રાત્રે ઊંઘમાં તમને જો કોઈક અચાનક એવું કોઈક સ્વપ્ન આવી જાય તો તમે વિચારતા થઈ જાઓ, અજંપામાં મુકાઈ જાઓ. પણ આજે એ સ્વપ્નનો અર્થ શું થાય છે એ અમે તમારા માટે લઈને આવ્યા છે. સપનામાં જો તમને પોપટ દેખાય છે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે, તેને આર્થિક લાભનો સંકેત માનવામાં આવે છે. સ્વપ્નમાં તમને ગરોળી દેખાય છે તો તમને ધન પ્રાપ્તિ થશે. સ્વપ્નમાં તમે પોતાના આત્મહત્યા કરતા જુઓ છો તો આ એક ડરામણું સ્વપ્ન તો છે જ, પરંતુ આ સ્વપ્ન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સ્વપ્ન ઉંમર વધવાના સંકેત આપે છે. તમે કોઈ કન્સ્ટ્રક્શન સાઇટને તમારા સપનામાં જુઓ છો તો તેનો અર્થ થાય છે કે તમને આવનારા દિવસોમાં પ્રમોશન મળવા જઈ રહ્યું છે. સ્વપ્નમાં તમે પોતાને ગરીબ થતા જુઓ છો તો તેનો અર્થ એ થાય છે કે તમને નાણાકીય લાભ થવાનો છે. સ્વપ્નમાં તમે કોઈ સાપ જુઓ છો તો તેનો અર્થ થાય છે કે તમને કોઈક આવનારા દિવસોમાં મોટી સફળતા હાથ લાગવાની છે. અને અંતમાં સ્વપ્નમાં તમે જો કોઈ ગુલાબનું ફૂલ જુઓ છો તો તેનો અર્થ થાય છે કે તમારી કોઈ અધૂરી ઈચ્છા એ આવનારા દિવસોમાં પૂરી થવા જઈ રહી છે. આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ સપના જો તમને પણ આવતા હોય તો તમે કમેન્ટ બોક્સમાં અમને લખીને મોકલો, એનો જવાબ અમે આપને ચોક્કસથી આપીશું.